હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર નવકાર બ્લડ બેંકના સહયોગથી Mizan charitable and welfare trust દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ પોતાનું બ્લડ આપી સેવાકીય કાર્યમાં સહભાગી બન્યા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર અને ઈદના પાવન પર્વ નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન Mizan charitable and welfare trust દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સેવાકીય યુવાનોએ પોતાનું બ્લડ આપી એક સુંદર કાર્ય કર્યું હતું. દુનિયાના સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની વિલાદતના મોકા પર Mizan charitable and welfare trust દ્વારા દર્દીની જરૂરિયાત, લોકોની જરૂરિયાતને ધ્યાને લઈ નવકાર બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે ભારત દેશના ઘણા જ રાજ્યોમાં કુદરતી આપત્તિ, હોનારત, પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે દર્દીઓને બ્લડની અછત ન સર્જાય અને એક સારા અને સેવાકીય વિચાર સાથે Mizan charitable and welfare trust દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર વિશ્વ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ ઉજવી રહ્યું છે અને ઈદનો પાવન પર્વ પણ ઉજવી રહ્યું છે, ત્યારે મિઝાન ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટના સભ્યો યુવાનોને એક સારો વિચાર આવ્યો છે કે આપણે સમાજ માટે કંઈક કરીએ, આપણે લોકો માટે કંઈક કરીએ, દર્દી અને ગરીબો માટે કંઈક કરીએ. આવા સારા વિચાર અને સોચ સાથે મહુવાના બગીચા ચોક ખાતે નવકાર બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાનું બ્લડ ડોનેટ કરી સેવાકીય કાર્ય કરી આનંદની લાગણી અનુભવી હતી.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે Mizan charitable and welfare trust દ્વારા પૈગંબર ઇસ્લામ હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહી વસલ્લમ, કે જે ઇસ્લામના આખરી પૈગંબર છે, તેમની આજે જન્મ જયંતિનો દિવસ છે. તેમના મુબારક મોકા ઉપર અહીં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શા માટે? કારણ કે મુસલમાનોની જે પવિત્ર કિતાબ છે કુરાન, તેમાં રસૂલ અલ્લાહને રહમતુલ્લિલ આલમીન કહેવામાં આવ્યું છે, યાની કે દરેક ઇન્સાનો માટે દયાળુ અને કૃપાળુ. તો જે દયાળુ અને કૃપાળુ છે તેમની જન્મ જયંતિનો દિવસ છે, તો તેમના મોકા ઉપર એક ઇન્સાનિયતનું કામ અહીં થઈ રહ્યું છે. કારણ કે આ બ્લડ ડોનેશન કેમ્પ ક્યાંક ને ક્યાંક ઇન્સાનિયત સાથે તેમનો રિશ્તો છે કે જેનાથી જાન બચાવવામાં આવે અને લોકોની મદદ કરવામાં આવે.
સાથે સાથે આજ કેમ્પિંગની અંદર પંજાબની અંદર જે સૈલાબ આવ્યો છે તેમના માટે બી જે છે એક ફંડ રેઝિંગનું કામ થઈ રહ્યું છે. સાથે સાથે ગાઝાની અંદર જે જુલ્મ થઈ રહ્યો છે તો તેમના અત્યાચાર વિરોધ આવાજ બલંદ કરવા માટેનું બી કેમ્પિંગ થઈ રહ્યું છે. કારણ કે જેમની આજે જન્મ જયંતિ છે તે હંમેશા પોતાની જિંદગીની અંદર કોઈ પણ ઉપર જ્યારે જુલ્મ થતો, અત્યાચાર થતો, કોઈ ધર્મની કેદ નથી, કોઈ પણ ઉપર જ્યારે અત્યાચાર થતો તો તે તેમની ખિલાફ આવાજ બલંદ કરતા અને જે કોઈ મઝલૂમ હતું તેમની મદદ કરતા. તો આજે તેમના જન્મ જયંતિના મોકા ઉપર અહીં ઇન્સાનિયતનું કામ થઈ રહ્યું છે અને હું તમારા મીડિયાના માધ્યમથી પણ હું જે છે મેસેજ આપી રહ્યો છું દુનિયામાં જ્યાં સુધી મારી આવાજ પહોંચે કે હંમેશા કોઈ ઉપર પણ જુલ્મ થાય, કોઈ ધર્મ વગર તેમની મદદ કરવામાં આવે અને તે દરેક અત્યાચારનો વિરોધ કરવામાં આવે. Thank you.